તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારા પ્રિય મિત્ર P R Tailor. સ્વાગત છે આપણી ચેનલ P R Tailorમાં. આજે આપણે જોઈશું કે બ્લાઉઝનું કટિંગ કરીએ છીએ તો એમાં પ્રોબ્લેમ શું આવે છે, ફિટિંગ બરાબર નહીં આવતું, પાછળ સોલ્ડર ઉતરી જાય છે, પાછળનું ગળું ખુલ્લું પડે છે, ઘણા બધા પ્રોબ્લેમ આવે છે. તો કટિંગમાં આપણે કઈ જગ્યાએ એવી ભૂલ કરીએ છીએ તેના કારણે આવું થઈ રહ્યું છે. તો આજે આપણે કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ જોઈશું. સૌથી પહેલાં પહેલાં હવે આ પહેલાં પહેલાં આપણે માપ જોઈ લઈએ. આપણે આ બ્લાઉઝનું માપ લીધેલું છે, બરાબર? જે લોકોને બ્લાઉઝનું માપ લેતા ના ફાવતું હોય તે લોકો મારા વીડિયો આપણી ચેનલ પર જઈને P R Tailor પર જઈને જોઈ શકો છો. હવે સૌથી પહેલાં પહેલાં લંબાઈ છે તેર ઇંચની, છાતી છે બત્રીસની, બરાબર? કટોરી છે પાંચ ઇંચની, કમર છે છવ્વીસની, બાયની બાયની લંબાઈ છે પાંચ, મોરી છે સાડા ચાર, મૂંઢો છે સાડા પાંચનો. આમાં આગળનું ગળું છ ઇંચનું છે, પાછળનું ગળું ત્રણ ઇંચનો ખાલી પટ્ટો છે. હવે અહીં ખાસ ધ્યાન આપજો, આમાં આગળની છાતી છે સાડા આઠની, બરાબર? અને પાછળની આપણે બેક માપી છે તે પંદર ઇંચની છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, બરાબર? આ માપના બ્લાઉઝ ઉપરથી આપણે માપ કરેલું છે. શોલ્ડર દસ ઇંચનો છે એટલે દસના અડધા મેં પાંચ અહીં લખી દીધા છે. અને આમાં બ્લાઉઝનો મૂંઢો છે પાંચ ઇંચનો, ઉપરથી આપણે લીધેલો છે, જે આપણે શોલ્ડરથી લઈને નીચે સુધી બાયનું જે પેલો હાંધો આવે ત્યાં સુધીનો જે ભાગ છે તે પાંચ ઇંચનો ઉતારેલો છે. તો આ માપ મેં તમને બતાવી દીધું. હવે આ પ્રમાણે આપણે કટિંગ કરીશું. તો સૌથી પહેલાં પહેલાં મેં આ કાગળ લઈ લીધું છે, ડબલ કાગળ કરેલું છે આ, બરાબર છે? હવે સૌથી પહેલાં પહેલાં આપણે લંબાઈની વાત કરીએ તો આમાં લંબાઈ છે તેર ઇંચની, બરાબર? તો તેરમાં આપણે એક ઇંચ તો આપણે અંદર ઉમેરી દેવાનું દબાણ માટેનું. તો આપણે એક ઇંચનું અહીં દબાણ ઉમેરી દીધું, બરાબર? અહીંયા ગાડી બે નિશાન પાડી દેવાના, તો કેવું કે આપણી લીટી વાંકી ચૂકી ના જાય એટલા માટે તો બે નિશાન આપણે અહીં પાડી દઈશું આવી રીતે, અને સીધી લીટી દોરી દીધી. હવે આ જે લીટી આપણે દોરી છે તો અહીં આપણે શોલ્ડરનું માપ લઈ લઈશું. શોલ્ડરનું માપ કેટલું છે? પાંચ ઇંચનું. આપણે પાંચ ઇંચનું નિશાન પાડી દીધું. હવે આ જ વસ્તુથી આપણે અહીંયા ગાડી બીજું પાંચ ઇંચનું નિશાન પાડી દેવાનું, જે આપણે બ્લાઉઝનું મૂંઢાનું માપ લીધેલું હતું તે પ્રમાણે, બરાબર? અને ત્યાં જ આપણે બીજું પાંચ ઇંચનું નિશાન જે આપણે શોલ્ડર પર લીધું હતું તે પાડી દેવાનું. આટલું કરી લીધા પછી હવે આપણે આને જે અહીંયા આગળ નિશાન પડ્યા છે અહીં આપણે જોઈન કરી દઈશું. આને પણ આપણે અહીંયા જોઈન કરી દઈશું આવી રીતના, બરાબર? હવે આ જે આપણી લાઈન છે, આ જે લીટી છે, આ સૌથી પહેલા પહેલા મેં તમને કહું કે આ મેં પાછળનો ભાગ મેં કટિંગ કરી રહ્યો હતો, બરાબર? એટલે બરાબર, એટલે એ પ્રમાણે અમે પાછળની ચેસ્ટ કેટલી છે? પંદર ઇંચની. આપણે પંદર ઇંચની કેટલી થાય? પંદરના અડધા સાડા સાત. તો આપણે અહીં સાડા સાતનું માર્કિંગ કરીશું અને એમાં સવા ઇંચનું આપણે જે દબાણ લઈએ છીએ તે દબાણ લઈશું. ઘણા લોકો એવું કહે કે સર આપણે વધારે દબાણ લઈએ તો ચાલે, બે ઇંચનું દબાણ લઈએ, દોઢ ઇંચનું દબાણ લઈએ તો ચાલે. તો મેં તમને ના પાડું છું કે નહીં લેવાનું, આપણે સવાનું દબાણ રાખવાનું. કમ નહીં લેવાનું એનું કારણ અલગ છે, મેં તમને ડિટેલ્સ તમે બીજા વિડીયોમાં કહીશ, પણ અત્યારે તમે સમજો કે આ સવાનું દબાણ રાખવું જરૂરી છે. હવે કમર કેટલી છે? છવ્વીસની. તો છવ્વીસના ચોથો ભાગ કેટલો થાય? તો કે સાડા છ.
આપણે અહીં સાડા છનું નિશાન પાડી દઈશું. પછી આપણે અહીંયા એક ઇંચનું આપણે પાછળ જે ટક્સ લેવાનો છે તેનું નિશાન પાડી દઈશું અને આપણે જે સવાનું દબાણ લેવાનું છે તેનું નિશાન પાડી દઈશું. આ બધા નિશાનને આપણે અહીંયા એકબીજા જોડે જોઈન કરી લઈશું આવી રીતના, એકબીજાને ખોટું લાગે ના. આ નિશાનને જોઈન કરી દીધા પછી હવે આપણે આ જે મૂંઢો છે અહીંયા આપણે મૂંઢાને કર્સરની મદદથી આપણે આ શેપ પટ્ટીની મદદથી આ શેપ આપી દઈશું આવી રીતના. હવે આ શેપ આપી દીધા પછી હવે આ તો કામ પત્યું મુંડાનું કામ. હવે આપણે નીચેનો પટ્ટો છે, કટોરી છે, એનું યોગનું જોઈ લઈએ. તો આપણે નીચેનો પટ્ટો અહીંયા આગળ અઢી ઇંચનો રાખીએ આમાં, અને આ આ બાજુની સાઈડ ઉપર એટલે હુકાઈવાળી ભાગ પર આપણે ત્રણ ઇંચનો રાખીએ, બરાબર. આપણે અઢી અને ત્રણનું ધ્યાન રાખજો અહીંયા, બરાબર. આવી રીતના આને નિશાન જોઈન કરી દીધા. હવે આ જોઈન કરી લીધા પછી આ જે પટ્ટાનું નિશાન પાડ્યું અહીંયા આપણે કટોરી નિશાન લઈ લેવાનું. કેટલા ઇંચનું છે? પાંચ ઇંચે. પાંચની આપણે કટોરી છે એટલે અહીં પાંચનું નિશાન પાડી દીધું. હવે મેન વસ્તુ છે, આ જે શોલ્ડરનું માપ આપણે લીધું છે અહીંથી આપણે અહીંયા સાડા ચાર ઇંચનું દાખલા તરીકેનું આગળનું ગળું રાખવાનું છે. કેટલું? સાડા ચાર ઇંચનું દાખલા તરીકે. આમાં છે છ ઇંચનું, બરાબર છે. એટલે આપણે અહીંયા સાડા ચારનું લીધું છે દાખલા તરીકે, એનું ખાસ ધ્યાન આપજો. અહીંયા આપણે ગળું રાખીશું બે ઇંચનું પહોળું, અહીંયા બી આપણે ગળું રાખીશું બે ઇંચનું પહોળું. આ બે ઇંચના પહોળું નિશાન પાડી દીધા પછી અહીંયા આગળ આપણે એકબીજા જોડાને જોઈન કરી લઈશું આવી રીતના, બરાબર. હવે આ કરી લીધા પછી હવે આપણે શું કરવાનું છે, આ કરી લીધા પછી આપણે શું કરવાનું છે કે આ જે આ ગળું છે તેને આપણે ગોલ રાઉન્ડ આલી દઈએ આવી રીતના. આ રાઉન્ડ અમે આલી દીધું, બરાબર. હવે આ જે ગળું છે ને ત્યાંથી આપણે આ કટોરીને શેપ આપવાનો છે. કેવી રીતના આપીશું? આવી રીતના શેપ આપીશું, આવી રીતના. જો આ મેં કટોરીનો આખો શેપ મેં આપી દીધો. હવે આને મેં કટિંગ કરીશ. જો ખાસ ધ્યાન આપજો કે અત્યારે મેં ખાલી માર્કિંગ કર્યું છે અને પાછળની બેક ઉપર જ બધું કરેલું છે, હજુ આગળનો ફ્રન્ટ તૈયાર થયો નથી, બરાબર. એ પહેલાં જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવા માંગતા હોય, પીઆર ટેલરના ઘર બેઠા તમે બ્લાઉઝ શીખવા માંગતા હોય, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે શીખી શકો છો ઘર બેઠા. અથવા તો તમારે ફરમાં મંગાવવા હોય કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના, તો કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા તમે ફરમાં મંગાવી શકો છો. તેના માટે તમે સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી અને તમે દરેક જાતની માહિતી એની મેળવી શકો છો. હવે મેં આને કટિંગ કરી નાખીશ.
હવે મેં આને આ કટિંગ કરી નાખ્યું. મેં બે કાગળ એક હાથે કાપ્યા છે, એક એક કાગળ નહીં કાપ્યું, બરાબર? ખાસ ધ્યાન આપજો. હવે મેં આને અહીંથી આ, આ ભાગ બંનેને છૂટા કરી દઈશ. હવે આમાં આને લખી દઈશ પાછળનો ભાગ. હવે પાછળના ભાગમાં આપણે કરવાનું છે કેવું કે ગળું દોરવાનું છે. તો આમાં પાછળનું ગળું છે આપણે બે ઇંચનું પહોળું રાખવાનું છે અહીંયા, જે રીતના આપણે આગળ રાખ્યું છે. અને પાછળનો પટ્ટો કેટલો છે? ત્રણ ઇંચનો. આમાં સાડા ત્રણનો અહીંયા ગાડી માર્કિંગ કરી દઈશું અને અહીંયા બે ઇંચનું અહીંયા ગાડી માર્કિંગ કરી દઈશું, જેનાથી આ ચોરસ એક બોક્સ બની જશે. આ આપણું પાછળનું ગળું. હવે અહીં ગળાની અંદર કેવું છે કે બે ઇંચ છે તો તમે આટલું વધારી શકો, વધારે એટલે કેટલું વધારે એ બી તમને મેં કહી શકું કે અઢી કરવું હોય, ત્રણ કરવું હોય તો થઈ શકે છે, નો પ્રોબ્લેમ. પણ ઉપર આપણે બે જ રાખવાનું, બરાબર? એના માટે ડિટેલ્સમાં પછી આપણે બીજા કોઈ વિડીયોની અંદર જોઈ લઈશું, પણ અત્યારે મેં તમને ઉપર ઉપરથી કહી શકું છું કે આ વસ્તુનું જોઈ લેજો, બરાબર? હવે આ જે આપણે અહીં ગાડી સવાનું દબાણ લીધું હતું સાઈડમાં, તો અહીં સવાનું દબાણનું આપણે અહીં માર્કિંગ કરી લઈએ. આ સવાનું દબાણ, બરાબર? હવે આપણે આને અડધું કરીએ આવી રીતના. આ અડધું મેં કર્યું. આ જે નિશાન મળ્યું તો એ આપણો પાછળનો ટક્સ છે. આ પાછળનો ટક્સ કેટલો રાખવાનો? સાડા ત્રણ ચાર ઇંચનો રાખવાનો, વધારે નહીં રાખવાનો. આટલો પાછળનો ટક્સ અને એક ઇંચનો ટક્સ રાખવાનો. આ પાછળની બેકનું કામ આપણું પત્યું. હવે આપણે જોઈએ આગળનો ભાગ. મેં તમને કહીશ કે તમે કયા ગાડી ભૂલ કરી રહ્યા છો તે વસ્તુ, બરાબર? હવે મેં આ પટ્ટો કાપી નાખીશ. આ પટ્ટો મેં કાપી નાખ્યો. હવે આને મેં આગળનું ગળું કાપી લઈશ. ગળું કાપી નાખ્યું. આ કટોરી મેં કાપી લીધી. હવે આ આપણો આગળનો યોગ છે. હવે આગળનો યોગ તો છે બરાબર, પણ આપણે આમાં તમને ખબર હોય કે આ મુંડો આપણે પાછળની બેક પ્રમાણેનો કટિંગ કરેલો છે, તો આપણે આમાં આગળના ફ્રન્ટ પ્રમાણેનો મુંડો ઉતારવાનો હોય, એટલે ખાડો આપવાનો હોય, આપણે એ પ્રમાણે એનો ખાડો આપી દઈશું આવી રીતે, બરાબર? તો આ રીતના આપણે આનો ખાડો આપી દઈશું. હવે આને મેં કાપી લઈશ, આને મેં કાપી લઈશ. આ મેં આગળનો મુંડો મેં કટ કરી લીધો. હવે આપણું આ યોગનું કામ પતી ગયું, આ યોગનું કામ ઓકે થઈ ગયું. હવે મેં આ આપણી પાસે આ કટોરી છે, આ કટોરી તો ચાલે નહીં, આને આપણે વધારો કરવો પડશે. આપણે એને વધારો કરીએ તો બીજા કાગળમાં લઈ લઈએ. હવે મેં આ કટોરીને મેં આ બીજા કાગળ પર લઈ લીધી છે.
આ બીજા કાગળ પર. હવે મેં આને એક વખત છે ને સેમ ટુ સેમ એની કોપી કરી લઈશ એક વખત, તો કેવું કે મને સારું ફાવશે. એટલે કોપી કરીશ એટલે આના પરથી દોરી લઈશ બીજી. તમે આની કોપી કરી લો. ચાલો, આ કટોરીને મેં કોપી કરી લીધી, બરાબર. હવે આપણે આ કટોરી જે છે ને, આ કટોરી પરથી આપણે આપણે જે બ્લાઉઝ માટે કટોરી જોઈએ છે ને તે તૈયાર કરવાની છે. તો સૌથી પહેલાં પહેલાં આ કેટલી કટોરીનું માપ છે? આ પાંચ ઇંચની. તો પાંચના અડધા કેટલા થાય? અઢી, બરાબર. અઢી કરી લીધું. અઢી કરી લીધા પછી હવે આ જે મિડલ નીકળ્યું ને વચ્ચેનો ભાગ, ત્યાંથી આપણે દોઢ ઇંચ કેટલું? દોઢ ઇંચ નીચે ઉતરી જવાનું. આ દોઢ ઇંચ નીચે ઉતર્યા પછી આપણે આ સીધી લીટી અહીંયા દોરી દેવાની. આ સીધી લીટી અહીં દોર્યા પછી, સીધી લીટી દોર્યા પછી આમાં દોઢ ઇંચ બંને સાઈડ આપણે જવાનું છે. જમણી બાજુ દોઢ ઇંચ જવાનું, ડાબી બાજુ બે દોઢ ઇંચ જવાનું, બંને સાઈડ આપણે દોઢ દોઢ ઇંચ જવાનું છે. અને હવે આને સીધી લીટી આને એકબીજા જોડે જોઈન્ટ કરી લેવાની છે. આને જોઈન્ટ મેં કરી લીધી, બરાબર. હવે આ જે બે પોઈન્ટ છે ને, આ બે પોઈન્ટ જે મેઇન કટોરીના છે, બરાબર, એ મેઇન કટોરીના અહીંયા ગાડીથી આપણે એક એક ઇંચ બંને બાજુ વધી જવાનું છે. કેટલું? એક એક ઇંચ આવી રીતના એક એક ઇંચ વધી ગયા. હવે આ વસ્તુને એકબીજા જોડે આ જ લીટી પર આપણે જોઈન કરી લઈશું અહીંયાથી આમ. આ કરી લીધું જોઈન્ટ. હવે આ જે બે પોઈન્ટ નીકળ્યા, એક એક ઇંચ વધ્યું બંને બાજુથી, અહીંથી આપણે આ દોઢને ના દોઢને જોઈન કરી લઈશું. અહીંયા ગાડી ઘણા લોકો ભૂલ કરી રહ્યા છે, એટલે ખાસ ધ્યાન આપજો કે આમાં ભૂલ તમારી ન થાય. હવે આ જે બે પોઈન્ટ છે એને આ બે પોઈન્ટ જોડે જોઈન કરી દેવાના. પણ કેવી રીતના? અહીંયા ગાડી થોડોક આપણે વધારો કરવાનો દબાણ માટેનો, અહીંયા દબાણ માટે સાધારણ વધારો કરવાનો આપણે સિલાઈ પૂરતો. અહીંથી આપણે આને શેપ આપવાનો છે આ અહીંયા, તો આને મેં શેપ આપી દઈએ આવી રીતના, આવી રીતના. જો આને શેપ મેં આપી દીધો. હવે મેં આને કટોરીને કાપી લઈશ, બરાબર. તો તમને વધારે ખ્યાલ આવશે. હવે આપણે આ કટોરી કટિંગ કરી નાખી, બરાબર. હવે આપણે વચ્ચેનો ટક્સ બનાવવાનો છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે આ કટોરીને અડધી કરી દઈએ. અડધી એટલે આમ ગળી કરી દઈએ, કાપી નહીં નાખવાની, અડધી કરી દેવાની, ગળી કરી દઈએ. હવે આને આપણે આવી રીતના આમ વારીએ વારીએ, આમ વારો તોય ચાલે, ના વારો તોય ચાલે. આપણે શું કરવાનું છે કે આપણે આ જે પોઈન્ટ છે ને, આ જે પોઈન્ટ આપણે દોઢ ઇંચનો લીધેલો છે, અહીંથી આપણે આને અહીંયા ગાડી આમ ક્રોસમાં એક લાઈન દોરી દેવાની છે. હવે આ ક્રોસમાં લાઈન દોરી દીધી, અહીં આપણી સિલાઈ આવશે, બરાબર. હવે સિલાઈનું દબાણ રાખવા માટે આપણે અહીંયા ગાડી થોડુંક દબાણ છોડવું પડશે આવી રીતના, બરાબર. એટલે આપણે એ પ્રમાણે કાપવાનું કે આ બીજી જે લાઈન છે તે આપણે કાપી નાખવાની. ઘણા લોકો શું કહે છે કે સર આ વસ્તુ ના કાપીએ તો ના ચાલે, પણ કાપવાની, કારણ કે આ નહીં કાપો ને તો પછી ફિટિંગમાં મજા નહીં આવે. આ રીતના આપણી કટોરીનો વચ્ચેનો ટક્સ તૈયાર થયો. હવે આ જે ટક્સ આપણો તૈયાર થયો ને, તો આપણે આમાં ગળું તો તમને ખબર છે કે આપણે દાખલા તરીકે લીધું હતું, બરાબર. તો આપણે આ જે યોક છે એને આપણે અહીં મૂકી દઈશું આવી રીતના. અહીંયા આ યોક ઉપર આપણે અહીં કટોરી મૂકીશું, અહીંયા થોડુંક દબાણ જેટલું ઉપર ચડાવીશું, બરાબર. અને અહીંથી આપણે માપી લઈશું છ ઇંચનું ગળું. કેટલા? છ ઇંચનું ગળું. એટલે અહીંયા ગાડી દબાણ અહીંયા સુધીને આવશે, આ છ ઇંચનું આવશે એટલે અહીં સુધીને, બરાબર. તો આપણે આનું ગળાનું નિશાન પાડી લીધું. હવે આપણે એને શેપ આપી દઈએ અહીંયા આવી રીતના. આપણે આ ગળાનું નિશાન આપી દીધું, શેપ આપી દીધો. હવે આને મેં કાપી લઉં છું, બરાબર. આ ગળાનું મેં નિશાન આપી દીધું. ઘણા લોકોને હજુ થોડુંક વધારે રાઉન્ડ આવેલું હોય તો આપી શકે છે, નો પ્રોબ્લેમ. હવે મેં તમને સમજાવીશ કે આમાં પાછળની બેગ આપણે કેટલી રાખી હતી? આમાં પાછળની બેગ આપણે રાખી હતી સાડા સાતની, બરાબર. એ પ્રમાણે આમાં લખેલું છે, આપણે માપ લીધું હતું પાછળની બેગ પંદર ઇંચની, એટલે પંદરના અડધા સાડા સાત. આગળની છાતી કેટલી છે? સાડા આઠની. તો આપણી આગળની છાતી સાડા આઠની થાય છે કે નથી થતી એ આપણે હવે જોઈએ. હવે આ યોક છે આપણો અને આ આપણી કટોરી છે. આપણે અહીંયા ગાડી આને કટોરીને મૂકીએ, અહીંયા થોડું દબાણ જે આપણે ચડાવવાનું છે તે ચડાવીએ આવી રીતના. અને અહીંથી આપણે માપીએ કેટલી થઈ, જુઓ સાડા આઠની થઈ. જુઓ કેટલી થઈ, સાડા આઠની કમ્પ્લીટ થઈ. હવે આ આપણે યોક કટોરી છે, બરાબર. આમ ખેંચાશે, બરાબર, સાધારણ. અને આપણે માપ લઈએ છીએ તે વખતે બી આપણે સાધારણ ખેંચીને કરીએ છીએ. તો એ પ્રમાણે જોવા જાય તો આ સાડા આઠની છાતી એક્ઝેક્ટ થઈ ગઈ. તો કહેવાનો મતલબ શું છે કે જ્યારે આપણે કટિંગ કરીએ ને ત્યારે આપણે આગળની છાતી માપીને સાડા આઠના પ્રમાણે જ કટિંગ કરીએ. પાછળની બેગ બી સાડા આઠની, આગળની ફ્રન્ટ બી સાડા આઠનો. હવે પાછળની બેગ આપણે સાડા આઠની કાપી તો વ્યવહારિક છે કે આગળની બેગ આગળનો ફ્રન્ટ જે સાડા આઠનો નહીં હોય, એ એનાથી વધારે જ હશે. તો પછી જ્યારે બની જાય બ્લાઉઝ ત્યારે પાછળના ભાગની મય લોચા પડે, ગળું ખુલ્લું પડે, શોલ્ડર ઉતરી જાય, ફુગ્ગા પડે, આવા ઘણા બધા પ્રોબ્લેમો થાય. એના કારણે જ મેં તમને દરેક વિડીયોની અંદર કહું છું કે બ્લાઉઝની અંદર આગળની પાછળની ચેસ્ટ અલગ અલગ હોય છે, બરાબર છે. હવે આપણે આ જે આપણો પટ્ટો છે, બેલ્ટ છે, એને આપણે અડધો અડધો ઇંચ વધારવો પડશે. આ પટ્ટાને આપણે આવી રીતના મૂકી દેવાનો. આ પટ્ટામાં સહેજ વધારો ઘટાડો લંબાઈમાં લંબાઈમાં જ કરવાનો, પહોળાઈમાં કશું કરવાનું નથી. ખાલી આમાં અડધો ઇંચનું વધારો પહોળાઈની અંદર દબાણ માટેનો આપણે અહીંયા કરી દેવાનો છે, બાકી કશું ચેન્જીસ કરવાનું નથી. આવી રીતના પટ્ટાને સેમ ટુ સેમ જ રાખવાનો છે, ખાલી એ પહોળાઈની અંદર જ આમાં અડધો ઇંચનો ફર દબાણનું ઉમેરવાનું છે. આવી રીતના બરાબર, આ પટ્ટાનું કટિંગ આપણું પતી ગયું. આ રીતના આપણે બ્લાઉઝનું કટિંગ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો પાછળની બેક, યોગ, કટોરી અને આ પટ્ટો. અને બાયનું કટિંગ તો તમારે ઘણા બધા વિડીયો મારા યુટ્યુબ ચેનલ પર છે જ, એના પર જોઈતા જઈને તમે જોઈ શકો છો. તો આ હતો બ્લાઉઝ કટિંગનો વિડીયો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.